તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 12 નવેમ્બર 2025 અને વાર થયો છે બુધવાર. ત્યારે આજના તાજા સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્ય ઉપર જે છે તે લગાતાર વાતાવરણમાં પલટાવવાની આગાહીઓ આવી રહી છે, તે સાચી પડતી જોવા મળી રહી છે. જી હા મિત્રો, બંગાળની ખાડીમાં અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરીને માહિતી આપવાની હતી કે વાવાઝોડું જોવા મળશે અને મિત્રો, અંબાલાલ પટેલની આગાહી ક્યાંક ને ક્યાંક સાચી પડતી જોવા મળી રહી છે, કારણ કે બંગાળની ખાડીની અંદર 15 તારીખ પછી નવા જૂનીના એંધાણ છે, એટલે કે 15 નવેમ્બર પછી બંગાળની ખાડીની અંદર એક મોટો ખતરો જે છે તે તોળાઈ રહ્યો છે, જેના વિશે આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર વાત કરવાની છે. કારણ કે જે સમગ્ર માહિતી સામે આવી રહી છે, ખાસ કરીને મિત્રો જે વાવાઝોડું અત્યારે ફંગમુંગ નામનું જે વાવાઝોડું છે તે મિત્રો ત્રાટક્યું છે, તે અત્યારે કઈ સ્પીડે આગળ વધી રહ્યું છે અને અત્યારે ક્યાં જઈ રહ્યું છે તેના વિશે વાત કરીએ મિત્રો, અત્યારે જોઈ લો તો તાઇવાન અને ફિલિપાઇન્સ બોર્ડર પાસે ત્રાટકેલું આ જે વાવાઝોડું છે તે 15 નવેમ્બરની આસપાસ અથવા ત્યાર પછી, એટલે કે મિત્રો 15થી લઈને 20 નવેમ્બરની આસપાસ ગુજરાત રાજ્ય પર વરસાદી ફરી એકવાર રાઉન્ડો આવવા જઈ રહ્યા છે, જેના વિશે આગાહીઓ આવી રહી છે. તો શું છે વાસ્તવિકતા, ગુજરાતને કેટલી અસર કરશે, વાવાઝોડાને લઈને જે માહિતી આવી રહી છે તે સાચી છે કે ખોટી, બધી જ માહિતી જાણવાના છે આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. તો ચાલો મિત્રો, એક પછી એક બધી માહિતી મેળવીએ અને સૌથી પહેલા તો જાણીએ કે આજના આ વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે, કારણ કે જે વાવાઝોડું અત્યારે ત્રાટકેલું છે અને બનેલું છે મિત્રો, ખાસ કરીને તે વાવાઝોડું અત્યારે વધુને વધુ ખતરનાક બની રહ્યું છે. તમે અહીંયા લાઈવ જોઈ શકો કે આ વાવાઝોડું જે છે તે હવે દિવસે ને દિવસે જે છે તે બંગાળની ખાડી તરફ આગળ વધી રહ્યું છે અને ભવિષ્યના દિવસો જે છે તે ગુજરાત રાજ્ય માટે ખતરાથી ખાલી રહેવાના નથી, જેના વિશે આજના વિડીયોની અંદર આપણે વિસ્તારથી વાત કરવાની છે. તો ટોટલ કયા કયા મુદ્દા વિશે આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું, ચાલો મિત્રો ફટાફટ જાણીએ કે જેનાથી તમને ખ્યાલ આવે કે આપણા આ વિડીયોની અંદર કયા કયા મુદ્દા વિશે આપણે આજે ચર્ચા કરવાની છે. તો ટોટલ મિત્રો 3 થી 4 મુદ્દાઓ વિશે વાત કરવાની છે. સૌથી પહેલા હું તમને વાવાઝોડાની સિસ્ટમ વિશે સંપૂર્ણ માહિતી આપવાનો છું કે જે વાવાઝોડું સર્જાયું છે તો આ વાવાઝોડું ક્યાંથી કઈ બાજુ જવાનું છે, કઈ તારીખે બંગાળની ખાડીમાં આવતું જોવા મળી રહ્યું છે, બંગાળની ખાડીથી આગળ વધીને ક્યાં જવાનું છે અને ગુજરાતને કેટલી અસર પહોંચાડશે, ગુજરાતને અસર પહોંચાડશે કે નહીં, અને જો પહોંચાડશે તો કઈ બાજુથી આવશે, ગુજરાતને કેટલી અસર કરશે, કયા ગામમાં અસર કરશે, બધી માહિતી આપીશ. બીજા નંબર ઉપર ખૂબ જ કામની માહિતી હું તમને આપવાનો છું. તો ખાસ કરીને શિયાળો ચાલી રહ્યો છે, તો શિયાળાને લઈને મિત્રો રેકોર્ડ બ્રેક ઠંડી પડવાને લઈને પણ સૌથી મોટી આગાહી છે. અને ત્રીજા નંબર ઉપર ગુજરાત રાજ્યનું આપણે હાલનું વાતાવરણ જાણીશું, કારણ કે અત્યારે ગુજરાતમાં ઠંડી પડી રહી છે અને હજુ આજે 12 તારીખ છે, તો 12, 13 અને 14 તારીખ આ 3 દિવસ આ હવામાન જે છે તે એમનામ રહેવાનું છે અને ફરીવાર 15 તારીખથી વાતાવરણમાં અચાનક પલટો આવવાની શક્યતા અને વરસાદીય માહોલ બનવાની માહિતી. તો છેલ્લે મિત્રો ચોથા નંબર ઉપર હું તમને વરસાદ વિશે જ માહિતી આપવાનો છું કે કયા કયા ગામની અંદર વરસાદની આગાહી બનશે આવનારા દિવસોને લઈને, તેના વિશે વાત કરીશું. અને છેલ્લે મિત્રો સૌથી છેલ્લે હું તમને માહિતી આપવાનો છું તો ગુજરાત રાજ્યની અંદર જે છે તે હવે આવનારા 15 દિવસમાં જે નવાજોની થવાની છે તેના વિશે. તો ચાલો મિત્રો ફટાફટ માહિતી મેળવી. તો જોઈ લો મિત્રો, સૌથી પહેલા બંગાળની ખાડીની અંદર એક ચક્રવાત બનતું જોવા મળી રહ્યું છે, જે જોઈ લો મિત્રો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આ બંગાળની ખાડીનું દ્રશ્ય છે અને ECMFW weather model અનુસાર આ બંગાળની ખાડીની અંદર જોઈ લો ચક્રવાત 15થી લઈને 25 નવેમ્બરની વચ્ચે બનવાનું છે.
અત્યારે આ વાવાઝોડું ક્યાં છે? તો અત્યારે મિત્રો જે આ વાવાઝોડું છે તે અહીંયા ફિલિપાઇન્સ પાસેના વિસ્તારો આસપાસ બનેલું છે, પરંતુ આ વાવાઝોડું જેમ જેમ દિવસો આગળ જશે તેમ તેમ આ રીતનું આગળ વધશે અને બંગાળની ખાડીમાં પહોંચશે 15થી લઈને 25 તારીખ આસપાસ. અને જેવું મિત્રો વાવાઝોડું બંગાળની ખાડીમાં આવશે એટલે એની અસરો જે છે તે ગુજરાતમાં દર્શાવવાની શરૂ કરશે. શું અસર થશે, કયા ભાગોને અસર કરશે, આગળ વિડીયોમાં જાણીએ. પરંતુ સૌથી પહેલા વાવાઝોડાને જે નામ આપવામાં આવ્યું છે તેના વિશે વાત કરીએ તો વાવાઝોડાને ફંગ વુંગ નામનું જે આ વાવાઝોડું છે તેની સાથે એક બીજું પણ સેન્યાર નામનું વાવાઝોડું છે. તો આ બંને વાવાઝોડાનો ખતરો જે છે તે ગુજરાત રાજ્ય પર અત્યારે હાલ તોળાઈ રહ્યો છે. અને મિત્રો સંપૂર્ણ કમ્પ્લીટ વાવાઝોડા વિશે હું તમને એક મહત્વની માહિતી આપું તો જોઈ લો મિત્રો, અહીંયા આપણે લાઈવ લોકેશન માર્કઆઉટ કરીએ તો અત્યારે હાલ મિત્રો જોવા જઈએ તો આ વાવાઝોડું અંદાજિત 4થી 5 હજાર કિલોમીટર દૂર હશે બંગાળની ખાડીથી. મિત્રો અંદાજિત 5000 કિલોમીટર દૂર છે. અને આ વાવાઝોડું અત્યારે મિત્રો જે છે તે તાઇવાન બોર્ડર વટી ગયું છે, ફિલિપાઇન્સને પણ વટી ગયું છે અને હવે ગણતરીના કલાકોની અંદર હોંગકોંગ સાઈડ મિત્રો આ વાવાઝોડું ત્રાટકવાનું છે. અત્યારે મિત્રો વાવાઝોડાની દિશા અને ગતિવિધિઓ વિશે વાત કરીએ તો મિત્રો લગભગ અંદાજિત 90થી લઈને 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સાથે જે છે તે મિત્રો આ વાવાઝોડું આગળ વધી રહ્યું છે. અને મિત્રો ખતરો એટલા માટે કારણ કે જેમ જેમ દિવસો આગળ જશે તેમ તેમ સનિયાર નામનું જે ચક્રવાત જે વાવાઝોડું છે તે 20થી 21 તારીખ આસપાસ બંગાળની ખાડીની અંદર બનતું જોવા મળી રહ્યું છે અને 25 તારીખ આસપાસ તો આ વાવાઝોડું વધારે ખૂંખાર બનીને બંગાળની ખાડીમાં ટકરાવવાનું છે. જોઈ લો મિત્રો, આ 24 અને 25 તારીખનો નકશો છે અને આ બંગાળની ખાડી છે. બંગાળની ખાડીની અંદર 24 અને 25 તારીખે આજે ભયંકર ચક્રવાત દેખાઈ રહ્યું છે. તેને કારણે આખા ગુજરાત, આખા ભારતની અંદર ફરીવાર માતમ છવાઈ શકે, કારણ કે ભર શિયાળે જે છે તે મિત્રો આ રીતના વાવાઝોડા બને છે ત્યારે સૌથી મોટો ખતરો બનતો હોય છે. અને ખાસ તો મિત્રો વરસાદની આગાહીઓ જે રીતની આવી રહી છે તે જોતા એવું લાગી રહ્યું છે કે આ વાવાઝોડાને કારણે આવનારા દિવસોની અંદર ગુજરાત રાજ્ય પર ફરીવાર નવા જૂની એંધાણ. 24-25 તારીખે જેવું મિત્રો આ વાવાઝોડું જોઈ લો બંગાળની ખાડીમાં બની રહ્યું છે તો ગુજરાત રાજ્ય પર પણ મિત્રો ખતરો બનશે, કારણ કે ભર શિયાળે જ્યારે જ્યારે મિત્રો બંગાળની ખાડી સક્રિય બને છે, બંગાળની ખાડીમાં વાવાઝોડા આવે છે તો 100% ગુજરાતને અસર થવાની છે. અંદાજિત 2000 કિલોમીટર દૂર રહેવાનું છે ગુજરાતથી આ વાવાઝોડું, જ્યારે 24 અને 25 તારીખ આસપાસ મિત્રો જેવું બંગાળની ખાડીને ટચ કરશે. અંબાલાલ પટેલે મિત્રો અગાઉ જે છે મિત્રો આગાહી આપી હતી આ વાવાઝોડાને લઈને. તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ, અંબાલાલે કહ્યું હતું કે વાવાઝોડું જે છે તે બંગાળની ખાડીમાં બનશે અને ક્યારે બનશે તે પણ અંબાલાલે કહ્યું હતું કે વાવાઝોડું જે છે તે ખાસ કરીને બંગાળની ખાડીમાં બનવાનું છે 15થી 20 ઓક્ટોબર નવેમ્બરની આસપાસ. તો તમે જોઈ શકો મિત્રો 15 તારીખ હવે નજીક છે અને વાવાઝોડું જે છે તે આકાર લઈ રહ્યું છે અને ધીમે ધીમે આગળ વધીને બંગાળની ખાડીનો પ્રવેશ કરવા જઈ રહ્યું છે. મિત્રો જ્યારે વાવાઝોડું વધારે નજીક આવશે ત્યારે તેના વિશે 100% આપણે માહિતી આપીશું, કેટલી અસર કરશે ફટાફટ તમને માહિતી આપું તો જેવું વાવાઝોડું બંગાળની ખાડીમાં એન્ટ્રી લેશે તો ગુજરાતથી 2000 કિલોમીટર જેટલી અંતર રહી જવાનું છે, 15થી 2000. અને મિત્રો જ્યારે આ વાવાઝોડું બંગાળની ખાડીમાં આવશે તો આ સિસ્ટમ જે છે તે ભારતની અંદર આ રીતની એન્ટ્રી આખી લઈને ફેલાઈ જશે આખા ભારતની અંદર અને ગુજરાતમાં અસર થશે કે ગુજરાતની અંદર પવનો ફૂંકાશે. જી હા દર્શક મિત્રો, ભારે પવન, ઠંડા પવન ફૂંકાશે, શિયાળામાંથી ચોમાસા જેવો માહોલ પણ બનશે અને વરસાદી ઝાપટાઓ પણ પૂરેપૂરા અંશે જોવા મળવાના છે. તો હજુ તો મિત્રો એક માવઠાનામાંથી ખેડૂતો ઉકલ્યા નથી ત્યાં બીજું માવઠું તૈયાર થવાનું છે. તો સાવધાન, કારણ કે આવનારા 10 દિવસ ગુજરાત રાજ્ય માટે ખતરાથી ખાલી રહેવાના નથી. તો મિત્રો, વાવાઝોડા વિશે કમ્પ્લીટ માહિતી આપી. હવે હું તમને જણાવું, ગુજરાત રાજ્યના અત્યારના હાલના વાતાવરણ વિશે થોડી ઘણી માહિતી આપી દઉં કે જેનાથી તમને ખ્યાલ આવે. તો ગુજરાતના અત્યારના હાલના વાતાવરણમાં કંઈક એવું દેખાઈ રહ્યું છે કે ગુજરાત ઉપર અત્યારે શિયાળો ચાલી રહ્યો છે. અને આમ જોવા જઈએ તો ગુજરાત રાજ્ય પર જે આ શિયાળો ચાલી રહ્યો છે તેને લઈને સૌથી મોટી અપડેટ એ છે કે આ ગુજરાત રાજ્ય છે અને ગુજરાતની અંદર શિયાળો હવે મિત્રો દિવસે ને દિવસે નોંધપાત્ર ઠંડી દર્શાવી રહ્યો છે અને ઠંડીમાં લગાતાર જે વધારો થઈ રહ્યો છે. મિત્રો, આ વધારો જે છે તે ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ તો હજુ તો આ કાતિલ ઠંડીની શરૂઆત પણ નથી. અંબાલાલે જણાવ્યું છે કે ડિસેમ્બર જાન્યુઆરી મહિનામાં છેલ્લા 5 વર્ષમાં ના પડી હોય તેવી ઠંડી પણ પડી શકે તેવી પણ મિત્રો આગાહી છે. પરંતુ અત્યારે ગુજરાતની અંદર જે હાલના વાતાવરણ વિશે વાત કરીએ તો 15 તારીખ સુધી અત્યારે જે વાતાવરણ છે સૂકું અને ઠંડુ તેવી જ રહેવાનું છે. પરંતુ અસલી પલટો આવશે 15 તારીખ પછી, કારણ કે જેવી બંગાળની ખાડીમાં સિસ્ટમ આવશે એટલે ગુજરાતમાં તેની નોંધપાત્ર અસર અને વરસાદી ઝાપટા અને વાદળછાયા વાતાવરણ શરૂ થઈ જશે. જો કે મિત્રો, એના વિશે પણ આપણે જ્યારે સિસ્ટમ નજીક આવશે ત્યારે ચોક્કસ વાત કરીશું. ગઈકાલે મિત્રો કેવી ઠંડી પડી છે અને આજનો દિવસ ગુજરાત રાજ્ય માટે કેવો રહેવાનો છે? તો અંદાજિત મિત્રો ગઈકાલ જેવી ઠંડી જ આજે પડવાની છે. ગઈકાલે સૌથી ઠંડુ બન્યું દાહોદ. જી હા મિત્રો, દાહોદમાં 12 ડિગ્રી ટેમ્પરેચર 11 તારીખના રોજ નોંધવામાં આવ્યું છે. મિત્રો, ગણી શકો કે ખૂબ જ ઓછું તાપમાન, એટલે કહી શકો કે તીવ્ર ઠંડી પડવા લાગી છે. મધ્ય ગુજરાતમાં સરેરાશ તાપમાન 15 ડિગ્રી ટચ થયું છે. ઉત્તર ગુજરાતમાં 16 ડિગ્રી, કચ્છમાં 14 ડિગ્રી સરેરાશ તાપમાન છે. સૌરાષ્ટ્રની અંદર સરેરાશ તાપમાન 15 ડિગ્રી છે અને દક્ષિણ ગુજરાતમાં સરેરાશ તાપમાન 17 ડિગ્રી છે. તો અહીંયા જુઓ મિત્રો, બધા જ વિસ્તારોની અંદર આખા ગુજરાતમાં તાપમાન 20 ડિગ્રીને ઓછું થઈ ચૂક્યું છે. અને જેમ જેમ હવે દિવસ થશે, જેમ જેમ 10 ડિગ્રીની આસપાસ તાપમાન આવવા લાગશે તો ગુજરાતમાં હાડથી જોતી ઠંડી પડવાની આગાહી અને આજે પણ આવી જ માહિતી જે છે તે ગુજરાત રાજ્યને લઈને આવી રહી છે. તેની સાથે મિત્રો હવે હું તમને થોડી ઘણી વરસાદ વિશે પણ માહિતી આપું તો જોઈ લઈએ, વાદળોને આધારે માહિતી મેળવીએ કે વરસાદની આગાહી છે કે નહીં, કે જેનાથી મિત્રો આપણને ખ્યાલ આવશે કે ગુજરાતની ઉપર જે વરસાદને લઈને જે સિસ્ટમો બનશે કે નહીં અને વરસાદ આવવાનો છે કે નહીં, કે જેનાથી તમને ખ્યાલ આવે. તો ફટાફટ મિત્રો માહિતી મેળવીએ તો વાદળોને આધારે આપણે જાણવાનું છે. તો વાદળો જોઈ લો મિત્રો, અમુક અમુક ભાગોની અંદર વાદળો જે છે તે ઘેરામણી બનાવી રહ્યા છે અને જેમ જેમ મિત્રો 17-18 તારીખ નજીક આવશે તો મિત્રો આ વાદળોનું પ્રમાણ ગુજરાત તરફ વધશે. અત્યારે મિત્રો ભેજને આધારે જણાવીએ તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ કોઈ પણ વિસ્તારોમાં ભેજ બનેલો નથી. અમુક ભાગોમાં મિત્રો કે જ્યાં વાદળો અથવા ભેજ બનશે તો છૂટાછવાયા માવઠા આવી શકે, પરંતુ હાલ આજે કોઈ મોટા માવઠા કે વરસાદની આગાહી નથી. આવતીકાલે જે નવી આગાહી આવશે હું તમને જણાવીશ, કારણ કે ગુજરાતમાં આગામી 3-4 દિવસ હજી કોઈ મોટા વરસાદો પડશે નહીં, પરંતુ 15 તારીખ પછી જેવી સિસ્ટમ બનશે, જેવી મિત્રો બંગાળની ખાડીમાં એક્ટિવેશન આવશે તો ચોક્કસ મિત્રો હું વિડીયો બનાવીને તમને ચોક્કસ માહિતી આપતો રહીશ કે ક્યાં ક્યાં કેવો માહોલ સર્જાવાનો છે. છેલ્લે હવે 1 મિનિટની અંદર મારે તમને માહિતી આપવી છે કે આખા વિડીયોની અંદર આપણે જે ચર્ચા કરી તે હું તમને માત્ર 1 મિનિટની અંદર સમજાવું કે વાવાઝોડાનો અસલી ખેલ શું છે અને તમને ખબર પડે તે મિત્રો ફટાફટ હું તમને સમજાવી આપું. તો મિત્રો વાવાઝોડાનો અસલી ખેલ એ છે કે આ વાવાઝોડું જે છે તે મિત્રો ગુજરાત રાજ્યની અંદર 20 તારીખ પછી જે છે તે એન્ટ્રી ગુજરાતની અંદર એન્ટ્રી તો નહીં લે, પરંતુ નજીક આવશે એટલે એની અસર થશે. ગુજરાતમાં શું થશે તો 15થી 25 તારીખ વચ્ચે વાતાવરણ બગડશે, વરસાદ, ઝાપટા, પવનો જોવા મળશે. એના વિશે આપણે વિડીયો બનાવીશું, તો આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો. સાથે મિત્રો મારે તમને પાક નુકસાન સહાય વિશે પણ વાત કરવી છે. તો સરકારે જે પાક નુકસાન સહાય જાહેર કરી છે, તે લઈને ઘણા બધા વિરોધ ચાલી રહ્યા છે. અત્યારે જણાવીએ તો મિત્રો, ખાસ કરીને પરેશ ગોસ્વામી કે જે હવામાન નિષ્ણાંત છે તે આંદોલન ઉપર બેસવાની ધમકી આપી છે, કહી શકો કે ચીમકી આપી છે. તેમણે મિત્રો એવું પણ કહ્યું છે કે જો ગુજરાતની અંદર સરકાર 3 લાખ રૂપિયા સુધીના ખેડૂતોના દેવા માફ નહીં કરે તો 12 દિવસ પછી એક મોટું આંદોલન થઈ શકે છે. જો મિત્રો, જે માહિતી આવશે ત્યારે તેના વિશે વાત કરીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. કયા ગામથી તમે વિડીયો જોઈએ કોમેન્ટમાં લખી દેજો. તો આજ માટે આટલું જ. ફરી એકવાર મળીશું એક નવા હવામાન સમાચારમાં. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.